મિત્રો, મજબૂરી છે પોલીસ મિત્રોની જે આપણે અહીંયા આવીને એ લોકોને આદેશ આપવામાં આવે એટલે એ લોકો ઉભા રહે. પણ એ લોકો પણ વાત કરતા મેં જોયા છે કે આ કાયદો સરકારનો ખરાબ છે અને આ કાયદો નાબૂદ થવા જોઈએ. અરે, આપણે ડ્રાઈવરો ટુ વ્હીલર પર જતો હોય, ટુ વ્હીલર પર જઈને કોઈને ઠોકતો હોય, એમનું મરણ નથી થતું? થાય છે ને? શું એક ખરેખર એક કતલે આમ કાતિલ છે જેણે ખૂન કરવા માટે એને એક્સિડન્ટ કર્યું? નથી કર્યું ને? એને જાણી જોઈને એક્સિડન્ટ કર્યું? નથી કર્યું ને? પણ એ ભાગે કેમ છે? ભાગે એટલા માટે કે પોતાનો જીવ બચાવવા માટે ભાગે છે. વાત સત્ય છે? એ પોતાનો જીવ બચાવવા માટે ભાગે છે. પણ એ ભાગે છે કેમ કે લોકોનો માર પડે છે, ખબર છે, લોકો તરત આજુબાજુના દોડીને આવે છે, આપણને માર પડે છે, આપણા જીવના બચાવ માટે ભાગે છે, ત્યારે આપણા ઉપર 10 લાખનો ફાઇન ઠોકાય છે અને 7, 10-10 વર્ષની સજા ઠોકાય છે. તે કેટલી વ્યાજબી છે? તો ખરેખર આ કાયદો આપણા માટે કાળો કાયદો છે. આપણે શેર લાવીને શેર ખાવાવાળા માણસ, હાંજે તમને કેટલો ટ્રક ડ્રાઈવરને કેટલો પગાર આપવામાં આવે છે? 10થી 12 હજાર, 15થી 20 હજાર વધારેમાં વધારે. તમે ટ્રાન્સપોર્ટમાં અહીંથી પેઠ નાસિકમાં જાઓ કે પછી મુંબઈ અમદાવાદમાં જાઓ, ત્યારે તમે રસ્તામાં ઊભા રહીને ચાય પાણી નથી કરતા? તમારું પેટ નથી? શું આપણું પરિવાર નથી? સરકારને અમે એમ કહેવા માંગીએ છીએ, તમે કાયદો લાવો, પણ બધાની હિતમાં લાવો. તમે આ કાયદો કાળો કરીને 5,000ની સેલરી આપો, ના તો તમે પેન્શન આપો, ના તો તમે અમે પગારમાં વધારો કરો અને 10-10 લાખ, 10-10 વર્ષની સજા ફટકારો. કેવી વાત કરો છો? એટલે આ સરકાર નાલાયક સરકાર છે, નફ્ફટ સરકાર છે. આ માત્ર ને માત્ર બે અને ત્રણ જણની આપણને એક કાયદો એ લોકો શીખાવે, ખબર છે? આપણે બે, અમે બે, અમારા બે, બરાબર? આપણે જો બે તો આપણા પોયરા બી બે જ રહેવા જોઈએ, એવો કાયદો શીખાવે. પણ એ લોકોએ શું કર્યું કે અમે બે અને અમારા વેપારી બે, બરાબર, દેશ વેચવા માટે નીકળી પડ્યા. અને એ લોકોએ આ સરકારે માત્ર ને માત્ર ઉદ્યોગપતિ માટે જ કામ કર્યું છે. યાદ રાખજો, 85થી 90% લોકો આપણે ગરીબ છે, માત્ર ને માત્ર 3% લોકો આપણા દેશ પર, આખા દેશ પર શાસન ચલાવે છે. વાત સત્ય છે ને? આપણે ગરીબ છે, આપણે શેર લાવીને શેર ખાવાવાળા માણસ આપણા પર 10-10 લાખ ફાઇન કરે છે. કાયદો લાવો, કાયદો કરો, કાયદાની જરૂર છે, કાયદાથી દેશ ચાલે છે, અમે માનીએ છીએ. પણ એવો કાયદો નથી લાવવો કે જેણે પોતે તો આત્મહત્યા કરવા પડે, પણ એના પરિવારો, એના પોયરાઓ ભૂખે મરે, એવો તો કાયદો નહીં લાવવો.
કેવી વાત કરો, કેવો કાયદો લાવો? અરે, જે આજે તમારા આજે દેશની, આપણા દેશની આર્થિક જે હડ્ડી છે મજબૂત, જે ટ્રાન્સપોર્ટથી આર્થિક આપણા દેશની જે આર્થિક પરિસ્થિતિને ચલાવનારો ડ્રાઈવર ટ્રાન્સપોર્ટ માટે, એને જે તમે આવી રીતે ફાઇન કરતા હોય તો એ કેટલું વ્યાજબી કહેવાય? તો ખરેખર આ કાયદાના વિરુદ્ધમાં આપણે છે, અનંત સાહેબ તો છે જ, પણ દરેક વખતે ઇલેક્શન આવે અને 2024 આવી ગયું છે અને 2024માં બી ચૂંટણી આવવાની છે, આવવાની છે ને? આપણે ચૂંટણીનો પ્રચાર કરવા માટે નથી આવ્યા, પણ શું આપણે અનંત પટેલને મત આપ્યો? હું ધરમપુરનો છું, મેં અનંત પટેલ સાહેબને આજ સુધી એક વોટ નથી આપ્યો, બરાબર? વાત હકીકત છે ને? પણ જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન હોય, પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ હોય કે પછી કોઈ ફોરેસ્ટનો પ્રશ્ન હોય કે પછી કોઈ પાવર હાઉસનો હોય કે કોઈ પછી કર્મચારીનો હડતાલનો પ્રશ્ન હોય કે જે કંઈ બી આ ડ્રાઈવર યુનિયનનો પ્રશ્ન હોય, ત્યારે માત્ર ને માત્ર આદિવાસી સમાજના નેતા, આપણા મસીહા, આપણા કિંગ અનંત પટેલ સાહેબ આપણી વહારે ઉભા રહ્યા છે. મારી ખાસ કરીને નમ્ર અપીલ છે, હાથ જોડીને મારી અપીલ છે, અનંત સાહેબને તમે ભૂલતા નહીં, હું પણ નહીં ભૂલીશ. આપણું ખર્ચ જે એક મહિનો કે 2 મહિનો ઇલેક્શનનો ચાલશે, આપણે રાત દિવસ કરીને અનંત સાહેબને, અનંત સાહેબ ના બી ઉભા રહે તો આપણે ઉભા રાખીશું, રાખીશું ને? અનંત સાહેબને આપણે ઉભા રાખીશું, અનંત સાહેબને જીતાડવાના છે. અનંત પટેલ સાહેબના પોતાના માટે નથી, પણ સમાજના હિત માટે, સમાજ જ નથી પણ આ દેશની જન જન, એક એક કોઈ પણ ધર્મના, કોઈ પણ જાતિના, કોઈ પણ પંથના માણસો હોય, એના માટે જે સમાજના કામ કરે, એ લોકોના વિચારે, એ અનંત પટેલ સાહેબ માટે આપણે લડવાનું છે 2024ની અંદર. અને મારી ખાસ વિનંતી, મને ગર્વ અનુભવ થાય જ્યારે જીતુભાઈ ડાંગી કોમેડી, મહેશભાઈ અને ગુજ્જરભાઈ, તમને મારી ખાસ વિનંતી છે, તમારું આદિવાસી સમાજ સન્માન કરે છે. તમે જે આજે જે કંઈ બી તમે સ્ટેજ પ્રાપ્ત કર્યું છે, એના પર અમને ગર્વ છે કે અમારા આદિવાસી કલાકારો અહીંયા સુધી પહોંચ્યા. પણ તમને હું ખાસ વિનંતી કરીશ કે ડ્રાઈવર યુનિયન શેર લાવીને શેર ખાય, એના પર બી ફિલ્મ બનાવો. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટમાં કેવી રીતે આદિવાસી સમાજ રહે છે અને જો ડેમ બને અને વિસ્થાપિત થાય તો એની શું દશા થાય, એના પર પણ તમે ફિલ્મ બનાવો, એના પર પણ ફિલ્મ બનાવો. ડ્રાઈવર આજે કેવી રીતે ને આવો કાયદો આવશે તો શું દશા થશે? થવું જોઈએ કે નહીં થવું જોઈએ? થવું જોઈએ ને? એટલે મારી ખાસ વિનંતી ફરી ફરી વાર કે ડાંગી કોમેડી ટીમ પ્રત્યે આપણને ખૂબ લાગણી છે અને અનંત સાહેબ તો મારા કિંગ છે, આપણા સૌના કિંગ છે. હું તો શેર પણ નથી હવે કહેતો, કેમ કે શેર તો સર્કસમાં બી રહી, બરાબર? આપણે તો માણસ છે, એટલે આપણે દેખો દેખો કોણ આયા, આદિવાસી કેમ ગયા? આપણા રાજા છે, આપણા મસીહા છે. અનંત પટેલ, કલ્પેશ પટેલ, કમલેશ પટેલ સાહેબ, જયેન્દ્રભાઈ, બારકુ સાહેબ, બધાને હાચવજો, સમાજને હાચવજો, સમાજના જે વિચારવાળા નેતાને હાચવજો. આપણે સૌ સાથે મળીને લડાઈ લડશું. આ લડાઈને જ્યાં સુધી જીતશું નહીં ત્યાં સુધી છોડશું નહીં. जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं. જોહાર, જય આદિવાસી.